જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં. અને હમણાં સમય થઈ રહ્યો છે સાડા આઠ નવ વાગ્યાનો અને આપણે જઈ રહ્યા છે માંડવીના સૌથી મોટા મોલમાં. તો આપણે હમણાં વેકેશન કરવા મારા ભાઈના ઘરે હું આવી છું, તો તમે વિડીયોમાં આગળ બન્યા રહેજો. અને આ છે સૌથી મોટો મોલ માંડવીમાં, તમને આવવો તો આવજો. માંથી શું લેવું છે? જો ઘણી બધી આઈટમ છે.
આમાંથી લેવું છે આ.
ડાર્ક ફેન્ટસી કાલે આવીશું હો, હું કાલે આવીશ. આજે મારે પૈસા કાંઈ નથી લઈ આવવા, નથી મને કાલે જ જાઉં ને ત્યારે. આપણે આવ્યા છે મોલમાં. જો આ બાજુ સાબુ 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 પડ્યા છે. છે માંડવીના સૌથી મોટા મોલમાં. અને હવે જમવાનું પછી ફૂડ ફૂડ યુનિવર્સમાં આવ્યા છે.
હાથ ધોઈ રહ્યા છે.
અહીંયા સ્માર્ટ બજાર છે પાછળમાં, તો આપણે અહીંયા જમશું. હવે અંધારો છે એટલે થોડુંક અવોઇડ કરજો મારો વિડીયો. આપણે આવી ગયા છે ખાઈને પાઉંભાજી અને પીઝા ખાધું. પહેલી વાર મેં પીઝા ખાધું. એમ તો મને ગમ્યું નહીં, પણ સોસ નાખ્યો એટલે ખાવાઈ ગયું, નહીંતર ચીઝવાળો પીઝા મને તો ભાવ્યો નહીં. બાકી પાઉંભાજી ખાધી ને હવે ઘરે આવી ગયા છે. મને છે ને બધાની વાતમાં છે ને બ્લોગ બનાવવાની થોડીક ઓલું થાય છે, એટલે એડજસ્ટ કરી લેજો. બે દિવસ પાછી આપણે વાડીએ ચલે જઈશું. શુભ સવાર બધાને. સવાર કેટલા? સવા દસ વાગી ગયા છે મિત્રો. વાડીએ આઠ વાગે થાય, અહીંયા શહેરમાં દસ સવા દસ વાગે, કેમ કે કાલે આપણે એટલે તમને આગળ બન્યા રહેજો વિડીયોમાં. બીજું શું હવે? ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે પાછા ઘરે આજે જ, કેમ કે કાલે છે ને આપણે બાજરાનો બાજરો કાઢવાનો છે. કાંઈ પ્લેન તો નહોતું, પણ પછી એ બાજરો કાઢવાનું છે એટલે પછી આવી ગયા આપણે. એક દી કાલે હતા ને આજે પાછા આવી ગયા. બસ પછી તમને કામ બતાડું ઘરનો. બપોરનો સમય છે, બપોરા કરી લઈએ પછી તમને બતાવું. ત્યાં તો મને એટલું વિડીયો ઉતારી શક્યા નહીં આપણે. આજે જવાના હતા મોલમાં પાછા વિડીયો શૂટ કરવા માટે શોપિંગનો, એ પણ નહીં થયું, શોપિંગ પણ નહીં કરી, પછી એમ જ આવતા રહ્યા આપણે. તો કાલે આપણે હલરનો મસ્ત પાછા વાડી આવીને આપણે આપણા દેશી લુકમાં આવી ગયા છે. જો ટી શર્ટ ને બધું પહેરી લીધું છે ને હવે આપણે વાડા ઉપર જઈએ. હમણાં આજે અમારા ઘરે છે ને ઉનાળાની પહેલી કેરીની પેટી આવી. એમ તો હું તો પહેલી કેરી તો માંડવી જ ખાઈ આવી ત્યાં ગઈને ફરવા માટે. પરમ દિવસે ગઈ હતી રાત્રે, સાડા સાત આઠ ખણ વાગે. કાલે હતી આખો દિવસ ને આજે સવારે પાછી. નહીં ત્યારે હું કાલે આવવાની હતી, પણ કાલે હવે છે આપણો બાજરમાં બાજર કાઢવાનું છે, હલર છે, તો આવી ગઈ પાછી. ને આપણી પારુડીઓ જો. હા, મને મિસ તો કાંઈ કોઈએ નહીં કર્યો હે ને. તો આપણે હવે જાંબુ પર જઈએ છીએ, થોડાક ખાઈ આવીએ. એમ તો હમણાં કેરી ખાધી એટલે વધારે મન નથી, છતાં પણ જાઉં ખાઈ લઉં. પણ જુઓ તો ખરા જાંબુડા, કેમેરામાં ખબર નહીં એટલા દેખાતા નહીં. આ કેવડા કેવડા પાકેલા હે જો. આજે છે ને અહીંયાથી નિસરણી લઈ લીધી છે. અહીંયા જે નિસ આપણે હતા નહીં ને એક દિવસ, તો કોઈએ જાંબુડા ખાધા નથી એટલે ઘણા બધા પડ્યા હે. મેં આવીને પૂછ્યું પપ્પાને, જાંબુડા હે કે પૂરા થઈ ગયા છે? શું પૂરા થઈ ગયા? ઘણા પડ્યા છે, બધા પાકી ગયા છે. જા, તારા વગર કોઈ ખાતું નથી, એટલે બધા પાકી ગયા. તો હવે હું ચડું, કેમ કે બધા બીજે કામમાં હોય, મને ધંધો જ હોય ઘરે. કામ કરી લઉં હો, કામ પણ કરું છું. કામ કરી અને પછી નીકળી જાઉં જાંબુડા ખાવાનું વાડી બાજુ વીડિયો ઉતારવા. આજે જ આપણને વીડિયો નાખવાનો છે યુટ્યુબમાં. આજે મારા ફોન રાખવાનો કંઈ ખિસ્સો નથી એટલે ફોન નીચે જ રાખી જાઉં છું. નહીં હારો લઈ હારું છું. મારા ભમર જાંબુડા હો, જો તો આ બધા કેવડા બધા છે અહીંયા આજે તો. પછી છે ને હું તમને બતાડું છું ને, ખાવા હોય તો આવી જાઓ. પછી બધા મને કમેન્ટ કરે છે એકલા એકલા ખાઈ જાઓ છો. અમે આવીએ જાંબુડા ખાવા તો જાંબુડા એ મોંઘા પડે અમને. શું કહ્યું? મેં તો ઘણા બધા જાંબુ ખાઈ લીધા છે, કેમ કે કેરી ખાઈ લીધી એટલે વધારે વધારે નથી ખાવા આવે. પણ બધા માટે આજે લઈ જાઉં, કેમ કે આજે એટલા બધા પડ્યા છે ને. ઉપર ચડી તો જાઉં છું ઉપર, નિસરણી હોય તો હજુ સારું થાય, પણ થેલી કે કાંઈ છે નહીં, કેમ કે હાથમાં ક્યાં પકડાય, નીચે નાખું તો ફૂટી જાય છે, એમ માટીવાળા થઈ પડે છે. જબલો હોય ને કાંઈ થેલી બેલી તો સારું રહે, પણ હવે ક્યાં ઘરે લેવા જાઉં, ઉતરું નીચે પાછું ચડું, કાંઈક જુગાડ કરી લઉં. છે ને મેં કાંઈ આટલા લીધા છે બધા માટે. જો આ છે ને કેટલા સમયથી અહીં પડ્યું હતું, ખાલી હતું, એના નીચે આ જાંબુડાના છે ને પાંદડા નાખી અને આટલા કંઈ ભરી લીધા છે બધા માટે. હવે છે ને મારે કેમેરો ઘુમાવવામાં થોડીક મુશ્કેલી પડે છે, પણ હવે છે ને હું લઈ જાઉં. પહેલાં ફોન લઈ જઈશ, પછી આ જાંબુ લઈ જઈશ, કેમ કે અહીંયા છે ને ઉતરવામાં બહુ જ તકલીફ પડે છે. આપણે ત્યાં એને ઉપર છે ક્યાંક ચડ્યા હતા, તો હવે એક એક કરીને બધું પહોંચાડીએ. ટ્રીક તો જો કાંઈ જો કેમાં ભરી લીધા છે. મમ્મી જાંબુડા ખાવ, જાંબુડા. મમ્મી રજકો કાપે હે ને.
હારા હારા વીણી દે, હારા હારા વીણી દે.
હે?
હમણાં છે ને વાતાવરણ ઠંડુ ઠંડુ છે, એમ બહુ જ ગરમી છે, મતલબ કે તડકો નથી, સીધો તડકો, એમ અંદરથી બહુ ગરમી અને એમ હવા લાગે છે ને એકદમ વાદળછાયું વાતાવરણ એવું. બોલો, જલ્દી જલ્દી છે હમણાં ઘરનું કામ કરી લો, પછી આ વિડીયો આજે જ અપલોડ કરવાનું છે, કેમ કે થોડાક દિવસથી છે ને આપણા રેગ્યુલર વિડીયો નથી થતા અપલોડ. તો હમણાં જલ્દી જલ્દી કરી દઉં, એડિટિંગ કરવાની છે, કેમ કે માંડવી ગયો હતો ને આપણે ત્યાં કંઈ પણ બોલ્યા વગર મેં ખાલી વિડીયો ઉતાર્યા છે, તેમાં વોઇસ કવર કરીશ થોડુંક. એ તો લગભગ તમે જોઈ લીધું હશે આગળ કે હું કહું છું હમણાં. પછી તમને ખારક બતાવવાની છે, કોમેન્ટ આવી હતી એ પણ બતાવી દઉં. આ અહીંયા ખારક છે, જો બધી ખાલી થઈ ગઈ, આ તો એકે નથી. અહીંયા છે અમારી વાડીની સૌથી બધી ખારકમાંથી આ એક મીઠી ખારક હતી હતી મતલબ છે જ, પણ હવે બીજી ખારકો નથી, આ એક જ છે અહીંયા વાડીમાં, બીજી વાડામાં છે. અમારે છે ને ઘણી બધી ખારકો હતી, આખી વાડી વાડામાં બધી જગ્યાએ ખારક જ હતી, પણ આમ બધી કઢાવી નાખીને બીજી પડી ગઈ. વાળા વાળી ખારક જો આમાં ઘણી બધી છે ખારકો, જો કેવડી બધી છે ખારક છે બીજી તો છે જો. આ રહી, આ રહી, પણ આમાં કાંઈ થતું નથી. બે રંગની હોય ને, લાલ રંગની, પીળા રંગની. ઓલી લાલ રંગની છે, આ પીળા રંગની છે, ઓલી કંઈ પણ નથી. અને આના ઉપર નેક્સ્ટ વિડીયો ઉપર આના વિશે ટોપિક કરી વાત કરીશું આપણે. આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરીએ. મળીએ એક નવા વ્લોગ સાથે. કેવો લાગે કમેન્ટમાં જરૂર જણાવજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.